જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ. આજે આપણે બનાવીશું methi na gota. જુઓ, તમે જોઈ શકો છો, આપણે methi na gota બનાવવા માટે અહીંયા મેથીને ઝીણી કાપીને રાખી છે. એ એક મોટા બાઉલ જેટલી છે, તમે જોઈ શકો છો. હવે બે કપ જેટલો આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે. અહીંયા કોથમીર સમારીને લીધી છે ઝીણી, મરચાંની પેસ્ટ લીધી છે, વરિયાળી, કાળા મરી, ધાણા, ખાંડ, સાજીના ફૂલ એટલે ખાવાના સોડા, લીંબુનો રસ અને મીઠું. જો તમે જોઈ શકો છો, સૌથી પહેલાં આપણે ગોટા બનાવવા માટે બેસન તૈયાર કરીશું. આપણે આની અંદર મેથી નાખી દઈશું, ઝીણી કાપીને રાખી છે. જુઓ, મેથી નાખી હતી. હવે આપણે આમાં કોથમીર નાખી દઈએ. કોથમીર નાખ્યા પછી આપણે આ મરચાં લીધા હતા વાટેલા, એ મરચાં નાખી દઈએ. પછી આપણે નાખવાનું છે જે આપણે ધાણા, વરિયાળી અને કાળા મરી લીધા હતા, એને આપણે આવી રીતે થોડા ટીચી લેવાના છે અને ટીચીને પછી નાખવાના છે. હવે આપણે નાખીશું ખાંડ. ખાંડ અમુક નથી ખાતા હોતા તો નથી નાખતા, આપણે અમે અહીંયા ખાઈએ છીએ તો અમે નાખી છે, ના નાખવી હોય પણ તો પણ ચાલી જાય. અહીંયા આપણે નાખીશું મીઠું. મીઠું અહીંયા આપણે સ્વાદ પ્રમાણે લેવાનું છે, તો આપણે મોટી બે ચમચી જેટલું મીઠું લીધું છે. હવે આપણે નાખીશું સોડા. પહેલાં આને આપણે બધું મિક્સ કરી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આવી રીતે આપણે બધું મિક્સ કરી લેવાનું છે લોટની જોડે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે બધા મસાલા નાખ્યા હતા એ લોટની અંદર સરસ ભેળવી લીધા છે અને સરસ રીતે આપણે મિક્સ કરી લીધું છે. એટલે હવે આપણે આમાં જોઈતા પ્રમાણમાં પાણી નાખી દઈશું અને આનું ખીરું તૈયાર કરી લેશું. જો તમે જોઈ શકો છો, અહીંયા આપણે બેસન તૈયાર કરી દીધું છે સરસ મસાલા સાથે. અને આની અંદર જુઓ તમે, મેથી થોડી વધારે હોય ને તો ગોટા ખાવાની મજા આવે છે અને સારું લાગે છે. એટલે તમે જોઈ શકો છો, હવે આપણે આને તળી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે થોડું ખીરું નાખીને અહીંયા ચેક કરી લઈએ, તેલ આવી ગયું છે.
જો આપણું તેલ અહીંયા આવી ગયું છે. જો આવી રીતે આપણે અહીંયા ગોટા બનાવી લેવાના છે. આપણે આમાં એટલા નાખી દઈશું. થોડીક વાર આપણે ફાસ્ટ ગેસ રાખવાનો છે, પછી આપણે ધીમે ધીમે કરી દેવાનો છે કે જેથી કરીને આપણા ગોટા અંદર પણ સારી રીતે કૂક થઈ જાય. જો તમે જોઈ શકો છો, અહીંયા આપણે જે ગોટાને નાખ્યા હતા એ ગોટા આપણા સરસ રીતે તળાઈ ગયા છે. હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું અને બધા જ ગોટા આવી રીતે આપણે તળી લઈશું. જો જો તમે જોઈ શકો છો, આપણા ગોટા અહીંયા ગરમા ગરમ રેડી થઈ ગયા છે. હવે આપણે બનાવી દઈશું કઢી. જો તમે જોઈ શકો છો, આપણે ગોટા સાથે સર્વ કરવા માટે અહીંયા કઢી બનાવવાની છે. કઢી બનાવવા માટે આપણે બેથી ત્રણ ચમચી જેટલું બેસન લીધું છે, લીમડો લીધો છે, લીલા મરચાં ઝીણા કટિંગ કરીને લીધા છે, ધાણા લીધા છે આખા સૂકા અને કોથમીર અને મરચું, હળદર, મીઠું અને ધાણા જીરું. જુઓ તમે જોઈ શકો છો, આને પહેલાં આપણે પાણીમાં લોટને તૈયાર કરી લેવાનો છે. એકદમ ઢીલો લોટ આપણે કરવાનો છે. ગ્રે ગ્રેવી કરીએ એવો એકદમ પતલો પતલો. આવી રીતે આપણે લોટને ઢીલો કરવાનો છે એકદમ કઢી બનાવવા માટે.
જુઓ, તમે જોઈ શકો છો, આપણે કઢી બનાવવા માટે બેસન અહીંયા પલાળીને રેડી કરી દીધું છે. હવે આપણે નાખીશું એમાં અડધી ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું. તો આપણે અહીંયા પોણી ચમચી જેટલું નાખ્યું છે. અને આ છે હળદર. હળદર આપણે અહીંયા વધારે નથી નાખવાની, એક સહેજ જ નાખવાની છે. હવે આપણે અહીંયા તેલ આવી ગયું છે. આ બધી જ વસ્તુને આપણે વઘારી દઈશું. એમાં રાઈ નાખવાની છે, જીરું પણ નાખવાનું છે, ધાણા નાખી દઈશું આખા સૂકા. અહીંયા આપણે મરચાં નાખી દઈશું. હવે આપણે લીમડો નાખી દઈશું. હવે આપણે જે બેસન તૈયાર કર્યું હતું એ આમાં નાખી દઈશું. હજી આની અંદર આપણે થોડું પાણી ખપશે એટલે થોડું પાણી નાખી દઈએ, કારણ કે આ કઢી છે ને એ પતલી સારી લાગે છે, જાડી ના સારી લાગે એટલે ખાવામાં. જુઓ, તમે જોઈ શકો છો, આપણે ગોટા જોડે ખાવા માટે કઢી અહીંયા રેડી થઈ ગઈ છે. આ રીતની પતલી આપણે કરવાની છે. હવે આપણે આને ગોટા જોડે સર્વ કરી લેશું. જુઓ, તમે જોઈ શકો છો, આપણે અહીંયા ગરમા ગરમ ગોટા રેડી થઈ ગયા છે. અહીંયા કઢી, ડુંગળી અને મરચાં સાથે આપણે સર્વ કરી લેશું. અહીંયા ગોટા જોડે આપણે આવી કઢી બનાવીએ ને તો સરસ સ્વાદ આવતો હોય છે અને આપણને કોરું પણ ના લાગે ખાતી વખતે. એટલે ગોટા જોડે કઢી બનાવવી જરૂરી છે, એટલે આપણે અહીંયા કઢી પણ બનાવી છે. અને આ છે ડુંગળી, આ છે લીલી ડુંગળી. જો તમારા ઘરમાં લીલી ડુંગળી ના હોય તો તમે સૂકી પણ લઈ શકો. જો તમને મારી રેસીપી પસંદ આવી તો મારી ચેનલ ચેહર કિચનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.